માનવ નામના પ્રાણીને ત્રણ સ્ટેજ હોય છે, એ પ્રમાણેની ત્રણ વૃત્તિઓ હોય છે. સૌપ્રથમ છે દીન માનવ અને ક્રૂર માનવ, આ એક કેટેગરી છે. એના પછી માનવ, એના પછી મહામાનવ. એવી જ રીતે વૃત્તિઓની અંદર એક હોય છે બદલાની ભાવના, એટેકની ભાવના, બીજી હોય છે ઇગ્નોરન્સ, ઉપેક્ષાની ભાવના, અને ત્રીજી હોય છે પ્રેમની ભાવના. જ્યારે ક્રૂરતામાં અને દીનતામાં માનવ જીવતા હોય ત્યારે હંમેશા એ શું કરતા હોય? એ પ્રહારના મોડમાં હોય છે, બદલો લેવાના મોડમાં હોય છે. એના પછી જ્યારે માનવની કેટેગરીમાં એ પ્રવેશ કરે છે ત્યારે શું કરતા હોય છે? બહુ વખત એ ભૂલવાની કોશિશ કરતા હોય છે, એને ઉપેક્ષા કરતા હોય છે, ઇગ્નોરન્સમાં હોય છે. અને મહામાનવ હંમેશા પ્રેમ વરસાવતા હોય છે અને પ્રેમ થકી જ ભક્તિનો આવિર્ભાવ થાય છે. તો હું અને તમે માનવ જાત તરીકે મહામાનવ તરફની યાત્રામાં જતા જતા આપણે બધા પ્રહાર યાની કે રિવેન્જ યાની કે બદલા લેવાની ભાવના તરફથી ફૂલ વરસાવા તરફ, પ્રેમ વરસાવા તરફ જઈએ, એ મહામાનવ તરફની યાત્રા બની રહે છે.